હુબલી રેલવે સ્ટેશને બેટરી વાહનો વિરુદ્ધ કુલીઓનો વિરોધ, આવક ગુમાવવાના આક્ષેપો સાથે ઉગ્ર આંદોલનની ઉચ્ચારી ચીમકી. કર્ણાટકના હુબલી રેલવે સ્ટેશનના મુખ્ય પ્રવેશદ્વાર પાસે રેલવે પોર્ટ્સ કુલીઓ દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધનું મુખ્ય કારણ રેલવે પ્રશાસન દ્વારા પ્લેટફોર્મ પર મુસાફરોની સુવિધા માટે શરૂ કરવામાં આવેલી બેટરી સંચાલિત વાહનો છે. મોટી સંખ્યામાં એકત્ર થયેલા કુલીઓને બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા અને આક્ષેપો કર્યા હતા કે આ નવી વાહન સેવાને કારણે દૈનિક તેમની દૈનિક આવક પર ગંભીર અસર પડી રહી છે. કુલી યુનિયનના આગેવાનોએ જણાવ્યું હતું કે સ્ટેશન પર બેટરી સંચાલિત વાહનોની સંખ્યા વધવાને કારણે મુસાફરો હવે સામાન ઉચકવા માટે કુલીઓની સેવા લેવાનું ટાળી રહ્યા છે, જે સીધું તેમના પેટ પર લાત મારવા સમાન છે. તેઓએ દલીલ કરી હતી કે તેઓ વર્ષોથી રેલવે પ્રશાસનને લાયસન્સ ફી ભરે છે અને પ્રામાણિકતાથી સેવા આપે છે, ત્યારે ખાનગી કોન્ટ્રાક્ટ હેઠળ ચાલતા વાહનો તેમના રોજગાર છીનવી રહ્યા છે. તાજેતરમાં રાયપુર સહિત અન્ય સ્ટેશનો પર પણ આવા જ વિરોધ પ્રદર્શન થયા હતા, જેની અસર હવે હુબલીમાં પણ જોવા મળી રહી છે. આ વિરોધના પગલે રેલવે સ્ટેશન અધિકારીઓએ કુલી પ્રતિનિધિઓ સાથે વાતચીત કરી હતી અને તેમની રજૂઆત સાંભળી હતી. રેલવે પ્રશાસનને ખાતરી આપી છે કે મુસાફરોની સુવિધા અને કુલીઓના હિત વચ્ચે સંતુલન જાળવવા યોગ્ય પગલાં લેવામાં આવશે. જોકે કુલીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો આ બેટરી વાહનોનું સંચાલન નિયરિત નિયંત્રિત કરવામાં નહીં આવે અથવા તેમને વૈકલ્પિક રોજગાર સુરક્ષા નહીં મળે, તો તેઓ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે.